Porbandar Lok Sabha અને વિધાનસભાની ચૂંટણી માટે મતદાનની તારીખ નજીક જ છે, ત્યારે તંત્ર દ્વારા મતદાર જાગૃતિ માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, જેમાં પોરબંદરના તબીબ કરણ કેશવાલાએ પણ પોતાનું યોગદાન આપવા તૈયારી બતાવી છે.
નમસ્કાર, હું doctor Karan Keshwala, M D physician, Awadh hospital અને આઈસીયુમાં મારી સેવા આપું છું. આપ સૌ જાણો છો કે લોકશાહીનો મહાપર્વ એટલે કે લોકસભા અને વિધાનસભાની સામાન્ય ચૂંટણી નજીક આવી રહી છે. ભારત દેશના નાગરિક તરીકે મતદાન કરવું એ આપણી પવિત્ર ફરજ છે. સામાન્ય રીતે પોરબંદરમાં બહુ ઓછું મતદાન થતું જોવા મળે છે. લોકતંત્રને મજબૂત કરવા દેશના દરેક નાગરિકના મતનું એક અમૂલ્ય મહત્વ છે. મતદાનનું આ અમૂલ્ય મહત્વ સમજતી અવધ હોસ્પિટલ પણ આ મહાપર્વમાં પોતાનું યોગદાન આપવા માટે પ્રતિબદ્ધ છે. અવધ હોસ્પિટલ દ્વારા આ મહાપર્વમાં મત આપી સહભાગી બનનાર ભારત દેશના જાગૃત નાગરિક જો વોટ આપ્યાનો પુરાવો આપશે તો એમનું ઓપીડી કન્સલ્ટેશન તારીખ સાત પાંચ બે હજાર ચોવીસથી લઈ તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસ સુધીમાં તદ્દન ફ્રીમાં કરી આપવામાં આવશે. તો ચાલો આપણે સૌ મતદાન કરી આપણી પવિત્ર ફરજ નિભાવીએ અને દેશની પ્રગતિમાં અમૂલ્ય યોગદાન આપીએ.